આ દુનિયામાં જ્યાં જુઓ ત્યાં ચોરી ચારે કોર. કોઈ ધન ચોરે, કોઈ મન ચોરે, કોઈ ચીતડાનો ચોર. રસોઈ કરતા સ્વાદ ચાખે બેનો પણ ચોર. પિક્ચરનું કહીને મસ્તી, મંદિરનું કઈ પિક્ચરમાં જાય પુરુષો પણ ચોર. આ દુનિયામાં જ્યાં જુઓ ત્યાં ચોરી ચારે કોર. કોઈ ધન ચોરે, કોઈ મન ચોરે, કોઈ ચીતડાનો ચોર. ધરાસણામાં મીઠું ચોર્યું ગાંધીજી પણ ચોર. બાલપણામાં માખણ ચોર્યું કૃષ્ણ કનૈયો ચોર. ખોટા ખોટા કેસ લડાવે વકીલો પણ ચોર. દવા કહીને પાણી આપે ડોક્ટરો પણ ચોર. આ દુનિયામાં જ્યાં જુઓ ત્યાં ચોરી ચારે કોર. કોઈ ધન ચોરે, કોઈ મન ચોરે, કોઈ ચીતડાનો ચોર. Thank you very much.